રાજકોટની કલેક્ટર કચેરીમાં ચોકીદાર જ નીકળ્યો ચોર. તેણે પોતાના એક સાગરીતની સાથે મળીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. કલેક્ટર કચેરીના પાર્કિંગમાં રહેલા વાહનોમાંથી પેટ્રોલની ચોરી કરતો હતો. વાયરલ વિડીયોમાં દેખાતો શખ્સ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ સિક્યુરિટી ફોર્સનો કર્મચારી છે. બાઇકની ટાંકીમાં પેટ્રોલની ચોરી કરતો તે રંગે હાથ ઝડપાયો. જે વિસ્તારમાં સીસીટીવી ના હોય એ વિસ્તારમાં પાર્ક કરેલા વાહનોમાંથી પેટ્રોલની ચોરી કરતો હતો. રાજકોટની કલેક્ટર કચેરીમાં ચોકીદાર જ નીકળ્યો ચોર. તેણે પોતાના એક સાગરીતની સાથે મળીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. કલેક્ટર કચેરીના પાર્કિંગમાં રહેલા વાહનોમાંથી પેટ્રોલની ચોરી કરતો હતો. વાયરલ વિડીયોમાં દેખાતો શખ્સ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ સિક્યુરિટી ફોર્સનો કર્મચારી છે. બાઇકની ટાંકીમાં પેટ્રોલની ચોરી કરતો તે રંગે હાથ ઝડપાયો. જે વિસ્તારમાં સીસીટીવી ના હોય એ વિસ્તારમાં પાર્ક કરેલા વાહનોમાંથી પેટ્રોલની ચોરી કરતો હતો.